દિલીપભાઈ ભૈલાલભાઈ સોલંકી.
આપને સરપંચ ઉમેદવાર તરીકે ચૂંટ્યા છે, શું કહેશો?
અ, નવાખલ ગામમાં ઘણા સમયથી ઘણા બધા કામો એટલે કે બાકી હતા, વિકાસ ઘણો બાકી હતો, પણ મને ઘણા સમયથી હું લાઈવ વિડીયો કરીને પણ જાહેરાત પણ કરતો હતો કે આટલા કામો બાકી છે, અને ત્યાર પછી મેં સરપંચમાં ઉમેદવારી નોંધાઈ અને આ જીત કોઈ મારા એકલા સમાજની નહીં, આખા નવાખલ ગામની જીત છે. મારે મારી એકલી જીત નહીં, નવાખલ ગામના મતદારોની જીત છે આ.
સરપંચ તરીકે હવે શું કામ કરશો તમે વિકાસના?
ગામમાં ઘણા બધા કામો બાકી છે, રોડ રસ્તાઓ છે, પાણીની વ્યવસ્થા અમુક એરિયામાં નથી. આ બધી વ્યવસ્થાઓ અમે ધ્યા- નિરીક્ષણ કરીને જાતે જઈને કરીશું.
ગ્રામજનોને શું કહેવા માંગો છો?
અ, ગ્રામજનો તે તો ગ્રામજનોને તો હું એટલું જ કહીશ કે ઘણો સમય થઈ ગયો, પણ આ મતદારોએ જે મને મત આપ્યા એમનો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આટલા હોશિયાર કહેવાય કે મતદારો કે જે વિકાસ બાકી રહ્યો હતો એ એ આ પૂરો કરશે, અને એ વિશ્વાસ જે મતદારોએ મારા પર મૂક્યો છે તે વિશ્વાસને હું કોઈ દિવસ તૂટવા નહીં દઉં.